Welcome to Praptis Kitchen. તમે vaghareli khichdi તો ખાધી હશે, પણ આજે આપણે pav bhaji khichdi બનાવવાના છે. તો આ pav bhaji khichdi બનાવવા માટે એક મિક્સિંગ બોલમાં આપણે પોણા કપ જેટલા ચોખા લઈ લેશું. તો ઘરમાં તમે જે પણ ચોખાનો ઉપયોગ કરતા હો તે લઈ લેવાના છે, પોણો વાટકો જેટલા. મેં મેઝરમેન્ટ કપનો ઉપયોગ કર્યો છે. ત્યારબાદ આપણે તેમાં 1/3 કપ જેટલી તુવેર દાળ ઉમેરીશું, એટલે ટોટલ આપણે એક વાટકો જેટલા દાળ ચોખા મિક્સમાં લેવાના છે. હવે આપણે આ દાળ ચોખાને એકદમ સારી રીતે વોશ કરી લેવાના છે. 2થી 3 વાર વોશ કરી લીધા પછી દાળને ચોખા ડૂબે એટલું પાણી ઉમેરી અને 30 મિનિટ માટે આ બોલને સાઈડ પર રાખી દેવાનો છે પલળવા માટે. ત્યારબાદ આપણે એક કુકર લઈ લેવાનું છે અને કુકરમાં દાળ અને ચોખામાંથી પાણી કાઢી અને દાળને ચોખાને ઉમેરી દેવાના છે. હવે એ જ મિક્સિંગ બોલમાં આપણે 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરીને એ પાણી હલાવીને આ કુકરમાં એડ કરી દઈશું, એટલે કે દાળ ચોખા ડૂબે એટલું પાણી લેવાનું છે. ત્યારબાદ આપણે તેમાં એક બીટ કલર માટે અને સાથે જ આપણે અડધો વાટકો જેટલા વટાણા ઉમેરીશું. તમને જો ફ્લાવર પસંદ હોય તો ફૂલકોબી જે આવે છે તે પણ ઉમેરી શકો છો અડધા વાટકા જેટલી. હવે આપણે તેમાં સ્વાદના અનુસાર નમક ઉમેરવાનું છે અને સાથે જ હળદર ઉમેરવાની છે. તો અહીં પોણી ચમચી જેટલું નમક છે અને સાથે અડધી ચમચીથી થોડી ઓછી એવી હળદર પાવડર છે. બંનેને એડ કરીને આ રીતે હલાવી લેવાનું છે. હવે આપણે કુકરનું ઢાંકણ ઢાંકીને 4થી 5 વિસલમાં દાળ ચોખાને કૂક કરી લેવાના છે. તો કુકરને આપણે રેડી કરી લીધું. હવે દાળ અને ચોખા કૂક થાય ત્યાં સુધીમાં આપણે ખીચડીનો વઘાર કરી લઈએ. તેના માટે એક જાડા તળિયાવાળી કઢાઈમાં 2 મોટી ચમચી જેટલું અને ચમચાના માપથી કહું તો 1 ચમચા જેટલું તેલ લઈ લઈએ. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં 1 ચમચી જેટલું આખું જીરુંનો વઘાર કરીશું. સાથે જ તીખાસ માટે અહીં એક મોટું તીખું લીલું મરચું ઝીણું ચોપ કરેલું છે તેને તેલમાં ઉમેરી દઈએ. સાથે જ 2 નંગ કાંદાને ઝીણા ચોપ કરી લીધા છે તેને પણ ઉમેરી લઈએ. હવે કાંદા થોડા સોફ્ટ થાય ત્યાં સુધી ગેસની મીડિયમ ફ્લેમ પર મરચાંને અને કાંદાને આપણે સોતે કરી લઈએ. તો અહીં કાંદા સોફ્ટ થઈ ગયા છે, જોઈ શકો છો. હવે આપણે તેમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાને ઝીણા ચોપ કરેલા છે તેને પણ ઉમેરી દઈએ અને હવે ટામેટાને પણ આપણે સોફ્ટ થવા દેવાના છે. તો 1થી 2 મિનિટ જેવું સોતે કરી લઈએ. તો આ રીતે ટામેટાને કાંદા સોફ્ટ થાય ત્યાં સુધી તેને સોતે કરવાનું છે. 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. ત્યારબાદ આપણે તેમાં 1 ચમચી મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો જે સૂકા મરચાં આવે છે તેને મેં પલાળી અને તેને પીસી લીધા છે, તો 1 ચમચી જેટલી પેસ્ટ છે. ત્યારબાદ તેમાં કાંદા અને ટામેટાના ભાગનું નમક ઉમેરવાનું છે. તો અડધી ચમચી જેટલું નમક, 1/4 ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરી લઈએ. સાથે જ અહીં 1થી 1.5 ચમચી જેટલો ધાણા જીરા પાવડર પણ ઉમેરી લઈએ. તમે જો લાલ મરચાંની ચટણી ઉમેરવાનું સ્કીપ કરો તો તેની જગ્યા પર મરચાં પાવડર ઉમેરવાનો છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અહીં મેં તીખા સૂકા લાલ મરચાંની પેસ્ટ ઉમેરી છે, તો અત્યારે મરચાં પાવડર ઉમેરતી નથી, તેની જરૂર નહીં લાગે.
હવે આપણે બધા મસાલાને મિક્સ કરીને મસાલામાંથી તેલ આ રીતે છૂટું પડી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. ત્યારબાદ આપણે જે દાળ અને ચોખાને કૂક કરેલા છે તે બધા જ ઉમેરી દેવાના છે. અહીં બીટના લીધે એકદમ સરસ કલર આવી ગયો છે દાળ અને ચોખામાં, જોઈ શકો છો. અહીં લાઇટના લીધે થોડો લાઇટ કલર દેખાય છે, પણ બીટનો એકદમ સરસ કલર આવી ગયો છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે pav bhaji khichdi બનાવીશું, જે ટેસ્ટમાં અલગ હોય છે અને એકદમ સરસ ખાવાની પણ મજા આવે એવી આ pav bhaji khichdi એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ જે મેઇન ઇન્ગ્રેડિયન્ટ છે તે ઉમેરવાનું છે, જે છે pav bhaji મસાલો. તો અડધીથી એક ચમચી જેટલો pav bhaji મસાલો છે. ત્યારબાદ આપણે તેમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરી દઈશું. હવે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. આ બંને મસાલાને તમે તેલમાં શાકભાજીની એટલે કે કાંદા અને ટામેટાની સાથે ઉમેરશો તો આપણો જે આ ખીચડીનો કલર છે તે થોડો ડાર્ક થઈ જશે. એટલા માટે આ રીતે આ બંને મસાલાને ઉપરથી ઉમેરવાના છે. દાળ અને ચોખા એડ થઈ જાય ત્યારબાદ બધું બરાબર મિક્સ કરી લાસ્ટમાં આપણે કોથમીરથી ગાર્નિશ કરી લઈશું. તો લો, અહીં દાળ ચોખા ઉમેરી દીધા બાદ 3થી 4 મિનિટમાં આપણી ખીચડી છે તે બનીને રેડી થઈ જશે. તો જોઈ શકો છો, એકદમ સરસ કલરની સાથે એકદમ સરસ ટેસ્ટવાળી આપણી pav bhaji khichdi રેડી છે, જેને આપણે ફટાફટ સર્વ કરી લઈએ. ત્યારબાદ તેને કોથમીરથી ગાર્નિશ કરી લઈએ. તો આજની આપણી અનોખી રેસિપી તૈયાર છે, જે છે pav bhaji khichdi. એકવાર ચોક્કસથી આ ખીચડી ટ્રાય કરજો અને કમેન્ટ સેક્શનમાં જણાવજો કે આ અનોખી ખીચડીની રેસિપી તમને કેવી લાગી. આવી બીજી સિઝન સ્પેશિયલ અને અનોખી રેસિપીઓ જોવી હોય તો પ્રાપ્તિસ કિચનને વિઝિટ કરો, જેમાં તમને ઘણી બધી હેલ્ધી રેસિપીની સાથે સિઝનલ રેસિપી, વ્રતની અને ડાયટની રેસિપીઓ પણ મળી રહેશે. તો પ્રાપ્તિસ કિચનને આજે જ વિઝિટ કરો. આવી બીજી અનોખી ટેસ્ટી અને હેલ્ધી રેસિપીની સાથે આપણે ફરી મળીશું. Bye, thanks for watching.